જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આજ પાછું ભાઈ વાદળછાયું થઈ ગયું વાતાવરણ. બેહું બેહુંનું નાખવાનું કામ ચાલુ છે. જો ડૂસોને કામકાજ ચાલુ છે. આ બાજુની ભેહુંને નખાઈ ગયું છે, કેમ કે હવે કંઈ સરવા જતી નથી. ડૂસાનો ભાઈ જોજી કેમ ઉપાડ કરે, એક દીમાં ઘણો બધો ખાઈ જાય. આ બાજુની હજી હાવ બંધ, સરવા બરવા જવાનું. અને ડૂસાનો ભાઈ એટલો સ્ટોક કર્યો આપણે. બાકી વાતાવરણ કેમ છે? જોરદારનું. પાણી ભાઈ ચાલુ કરી દીધું અને આ બાજુ એટલું પાવાનું છે આપણે, ને આ બધું પી ગયું. ઓલા ખેતરમાં પાણીનું કામકાજ ચાલુ છે, જ્યાં કે આપણો મજૂર છે એ પાણી વારે છે. ભાઈ લગ્નગાળો આવી ગયો છે જોરદાર, એટલે હવે થોડાક દી પાણીમાં ને બધે મજૂરને રાખવા જોશે ને એવું કરવાનું થાય, એટલે ડૂસાનું કામ બંધ થઈ ગયું. એવું બધું છે અત્યારે ચાલુ કામકાજમાં. અને ભાઈ કમેન્ટ કરી દેજો ભાઈ, આપણે ચેલેન્જ વીડિયો બનાવવા જોઈએ કે નહીં, તો આપણે પણ ચેલેન્જ વીડિયો કે એવું કંઈક પણ ચાલુ કરી દઉં, એટલે ખાસ કમેન્ટ કરી દેજો. અને કલોંજીમાં ભાઈ જોઉં કેમ છે, જોરદાર નીકળી હો. હવે ફાઇનલી પાણી આપણું પૂગી ગયું અહીંયા. એટલો ક્યારો છે, વાં આપણે હાલીને જાઉં ત્યાં તો ભરાઈ જાય. જોકે પંદરથી સત્તર મિનિટ અથવા તો વીસ મિનિટ જેવો ટાઈમ લાગીએ ક્યારા ભૂગતા આપણે, કેમ કે ક્યારા લાંબા આખે આખા ક્યારા વરસાદ ક્યાંય ધોરિયો બોરિયો કે વચ્ચે એવું કંઈ રાખ્યું નથી આપણે, કેમ કે ધોરિયા વરસાદ રાખવા આમાં અને પાણીથી કોઈ ફેર નથી પડતો. હા, જ્યાં જ્યાં પાણી ભરાય ને ત્યાં હુકાવાનો પ્રશ્ન થાય, એટલે પાણી નથી ભરવા દેવાનું આપણે.
ડુસાનું કામકાજ ભાઈ જો એટલું બાકી રહી ગયું, એમને એમ રહી ગયું ને બગલાભાઈ આવી ગયા જો. ઓન ડ્યુટી જ હોય કાયમ ભાઈ. હવે આ પાણી સહેલું છે એના માટે, પછી આમાં એ નીકળી નહીં શકે ને એટલે કદાચ હેઠે હરીએ ને એમ રહીએ તો ભલે, કેમ કે હવે એના વચ્ચે વચ્ચે નીકળવામાં તકલીફ થાય. ત્યાં અહીંયા ભાઈ એટલામાં ધોવાણ થાય છે, તમને દેખાતું અહીંયા ઊંચું છે, અહીંથી નીચું નીચું થતું જાય એટલે અહીંથી આ હરોહર પટ્ટામાં પાખી પાખી દેખાતી છે, કેમ કે થોડું ઘણું ધોવાણ થાય છે. જો જ્યાં જ્યાં ધોવાણ થયું ને ત્યાં ત્યાં થોડી થોડી ધોવાઈ ગઈ છે. અને ભાઈ આપણે ચેલેન્જ વિડીયોનું કીધું એ કમેન્ટ ખાસ કરી દેજો. બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. ટાઈમ થઈ ગયો ભાઈ સાડા દસ જેવો અને વાતાવરણ જો તમે બગડી ગયું ભાઈ જોરદારનું, વાદળા થઈ ગયા છે આજે, બહુ ખરાબ વાતાવરણ થઈ ગયું. બગલાય જો કેમ છે બાકી જોરદારના. હવે આને કંઈ યાર હવે છેલ્લો છે આ પાણીમાં, પછી તો આમાં નીકળીએ નહીં એટલે આવશે જ નહીં. અને પાણી ભાઈ પાણી વારી કે આપણે રાજાશાહી ભોગવું એવું દેખાય, જોઈ લ્યો કેમ છે બાકી. ખાટલો બાટલો ને ઠાઠ મઠારો. વીસ મિનિટે ભાઈ ક્યારું ભરાય, વીસ મિનિટ નાકું વારીને અહીં જ બેહવાનું, જવાનું વીસ મિનિટે આરામ નહીં. એક સવારમાં નહીં ભાઈ ઓલે હેડે આપણે ચક્કર મારી દીધી આગળ આગળ વિડીયોમાં બતાવ્યું બસ. બાકી અહીંયા જ બેઠા હોય નાકું વારીને. એક મોટર હાલે છે વાં જે ઓલા ખેતરમાં વાદળા ભાઈ આજ બહુ નીકળ્યા, લગભગ પથારી ફેરવી દે. અને જીરું ભાઈ આપણા વિડીયોમાં અવાર વાવેલું નથી એટલે નથી આવતું. જીરાની હાલત બહુ ખરાબ છે, અવાર બગડી ગયા છે. એક મોટો જો ઓલી બાજુ હાલે છે ઓલા ખેતરમાં. અને ભાઈ સાડા દસ વાગ્યા પણ તડકા જેવું નામ નથી, આવું વાતાવરણ છે અત્યારે એકદમ વાદળછાયું. જો આ બાજુથી આવા કેમ છે બાકી. બે સિનેમેટિક નાખ દઈ જોઈ લ્યો.
કેમ છે ભાઈ બે હજાર પચીસનો ટોપ મોડલ ખટારો લાગે ને ખટારા જેવું? થોડુંક આ ભાગ ઊંચો છે હજી, અહીંથી થોડોક કપાઈ જાય ને જો અહીંથી એસો ખટારાનો આકાર આવી ગયો એવું થઈ જાય. અને ભેહું ભાઈ બધી આપણી અહીંયા છે. અને લીલાડો ભાઈ હવે ભાઈ દહક દિવસ નહીં પણ હવે તો બધું કાભે પોટે આવી ગયો છે. આ કાભે પોટે એટલે કે ડુંડી મંડી કાઢી જાય, ઊંચી પાંદડી દેખાય ડુંડું કાઢી ગયું એવું આવો છે. હવે ચાલુ થઈ જાય હમણાં એવું નાખવાનું સારવાનું ને એવું બધું. ને ટ્રેક્ટર ભાઈ પડ્યા છે આપણા અહીંયા, ભેહું છે અહીંયા. છોકરા જોઈ એટલે મકાઈ વાવી થઈ ગઈ જોરદાર. કેમ છે બાકી? બાકી ખટારો કેવો લાગ્યો કમેન્ટ ખાસ કરી દેજો બધા. ને બકાલું ને ભાઈ ડ્રેગન ફ્રૂટ ને બધું આપણું જોરદાર નીકળી ગયું. ને ગાયું બળદ તપ લે છે, આજ થોડોક તપ વધારે છે, ટાઈટ જેવું નથી, પવન નથી, વાંધો નહીં આવે ભલે રહીએ. ભેહું છે બધી અહીંયા. અને આ છે ભાઈ આપણું પેલું વેતરું, એ હમણાં વ્યાણું એ ને એક છે એને વ્યાવાની આપણે જે ઘણી વાર કીધેલું હતું કે વાર હતી, હવે એનો ટાઈમ થતો આવે છે. અને આ ભાઈ પેલું વેતરું છે, ઓરિજિનલ જાફરી. કેમ છે બધા ટોપ. આ એક વ્યાવાની છે હવે. પાડો આપણો ભાઈ ઘણી ઘણીને રાતે જો સાંજે આવી હોય ને આ ઠુંગું હોય આંબલીનું, એમાં કંઈ હા રાખે. બાકી ડુસાની ભાઈ બનાવટ કેમ છે? હજી ભાઈ આખો બની જાય ને ત્યાં બતાવશે. વવાર ભાઈ ડુસાનું કામ બધું બખેડાઈ ગયું, બે ત્રણ વાર લોચે પડી ગયું કામ પછી, નકર તો પાંચ છ દીમાં ડૂસો થઈ ગયો કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયો. આપણે બતાવશું બે ચાર દિવસમાં. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી, વીડિયો લાસ્ટ સુધી જોવો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. માંડવીના ભૂક્કાનો ખટારો હો ભાઈ, કેમ છે? આના હાટું લીધો, ભેહું હાટું માંડવીના ભૂક્કાનો ખટારો લીધો, ભેહું હાટું ખટારો લીધો. જોકે ખટારો નથી, ટ્રક નથી, ખાલી આપણે એવો અત્યારે કામ અધૂરું છે ને એવો આકાર થઈ ગયો છે. આગળ ઉપર બોડી જો એ આગળ ખટારાની બોડીના ઠાઠું એવું લાગે ને એટલે ભાઈ કીધું ખાસ આપણે, બીજું કંઈ નથી.
ભેહું હાટવા ખટારો લીધો એવું કહી શકાય, માંડવીને ભૂક્કાનો. બાકી બધાને હમણાં ભાઈ બીજી વાર ડૂસો પડી ગયો, સવારે પડ્યો હોય, પાછો અત્યારે પડે, પાછો સાંજે પડે અને એકવાર પાછો હાવ સાંજે પડે. ત્રણ ચાર વાર નીણ થઈ જાય એટલે તરાઈ જાય છે. ને જે સરવા જતા ને બહુ ડૂસો નથી ખાતા, બગાડે યાર થોડો ઘણો ખાય. હવે વાંધો નથી, બે ચાર દીથી આ ટેવાઈ ગયા એટલે વાંધો નથી હવે. બાકી જો વાંથી કતરાયા હતા, જો કે મારતી નથી, એવા લક્ષણ જ છે એને. બાકી બધી બધી ભેહું આરામ કરે છે ભાઈ અત્યારે. હવે બધી બેઠી રહેશે, ત્રણ વાગે પાણી ઉપર ચાહે. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સારા માલી કમેન્ટ કરી દેજો. મળીએ ભાઈ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.